જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કાલનો વ્લોગ આપણે એન્ડ કર્યો અને પાછો બીજો વ્લોગ આપણે અહીંથી ચાલુ કરી દીધો. અને જો બધા બપોરા કરવા બેઠા ને ભેહુંને એ નખાઈ ગયું છે, તો જો એ ખાય. ઓલી તો જો વાંથી હા આમાં ટીલકીયું બધી એવી વાડી છે, ટીલકી ટીલકી જેટલી છે ની. શેરું જો પાસે આવે એવો વાડીનો હમણાં ભણતો હતો. ચકલા હે ને રોટલી પડી તે નોટે ખાતા હતા, તેને ભણતો હતો. અને આ તબેલો જો હવે આખો ભરાણો થોડોક ટાઈમ પૂરતો, પછી તો અમે ભૂકો ભરાઈ જાય એટલે પછી અમે બાંધા હે બંધા હે નહીં, બે ભેહું ત્રણ જ બંધા હે, અટાણ પાંચ બાંધા અને બેકને. હાલો તો જો ગટો ને મારા પપ્પા ગયા તા ગામમાં ને ગાંઠિયા લઈ આવ્યા. કાં ગટા? તીખા ગાંઠિયા. હમણાં આવતો. હા બસ લે, એ ખાટલો ઊભો કર ના. હાલો તો બીજા દિવસનો સવાર પડી ગયું છે ને વાગી ગયા છે 7:15 અને આપણું કાયમ એકનું કામ ચાલુ છે ભેહું દવાનું. તો જો અહીં ભૂરી દવાઈ, આ દવાઈ ગઈ છે. ગટો ને મારા પપ્પા બેઠા, ટાઢી ટાઢી હવા આવે અટાણમાં. કાં ગટા? વરસાદ નહીં આવે ને ગટા? એવું લાગે વરસાદ આવે કે નથી લાગતું? અને અહીંયા મારા પપ્પા ફોન અટાણમાં ફોન જોવે છે. ગટો બેઠો લાકડામાં જો ઓલી સાયલું હતી ને બધી કાઢી નાખી એટલે બેહવાની મજા આવે. કાં ગટા? યુવીને આવું છે વેકેશન કરવા, પણ એને હજી વેકેશન નથી પડ્યું. વેકેશન પડે પછી હવે ને કા? ગટાએ કાલ ફોન કર્યો તો યુવીને કા?
અને જો આમ આંબલી હુકાઈ ગઈ ને કરીમાં કાયતરા આવે અસલ મીઠા મીઠા, પણ હુકાઈ ગઈ એટલે બહુ નથી આવ્યા, બે ત્રણ જ આવ્યા. એ રહી જો પાછળ
વેતન કાંઈ રાખ્યા.
એ એરિયા બેગ તો તોડી લીધા છે એરિયા ટેગલી ડાયરમાં હે ને. હાલો તો જો વાગી ગયા છે 8:45 અને હજી પાવર આવ્યો નથી. 10ક વાગે લાઇટ આવી તો અવેડો ભરાય. જો નળીને બધું ગોઠવીને રાખી દીધું ને આપણે હાલે છે ગોરા ભરવાના. નળમાં હમણાં હાવ ધીરું ધીરું પાણી આવે, જરાક વાર લાગે તો હું અહીં છાંયે બેસી ગઈ. અને ભેહુંને નખાઈ ગયું, બધા હીરામણ કરી લીધું. હું એક બાકી છું, પણ આપણે થોડુંક મોડેકથી શિરામણ કરશું એવું છે. અને જો કાલ હાઈન જઈ હાઠિયું નાખી હતી રૂંઢે, નકર ખૂઠી એની મલકના ભોર પડ્યા હજી. જ્યાં અહીંયા આટલા પડ્યા ને પછવાડે તો આખા આમનો એટલો લાંબો તબેલો હે ને પાછળ બધાય ભોર પડ્યા હે. એટલે પછી એટલા ખૂટે ને ચોમાસા પછી તી હાઠિયું કંઈ કાંઈ ના આવે. એકવાર વરસાદ થઈ જાય ને પછી હળી જાય તરત. અટાણે હળીતા જાય છે પણ તોય વાંધો ના આવે, અટાણે ખાય પછી ના ખાય. હાલો હાંડો ભરાઈ ગયો, આપણે ગોરામ નાખીએ એટલે ઠંડુ થતું થાય. હાલો તો જો બપોરા કરી લીધા ને આજ બનાવ્યા હતા દાળ ભાત. ગટાને છે ને કાલ વયું જાઉં હે, તેડવા આવી મારા મામા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં.
આમાં જો કોઈ ભત્રીજો હે ને ખાય અને ઝૂલે બેસી ગયા છે.
ઈ જ કે મને ઉધરસ આવે, આ બરફવાળી છાશ પીધી ને એટલે.
અને આમ અમાર ભેંસ જો એ લગભગ ગમે નહીં રહેવા દે.
હા, અને અહીંયા મારા પપ્પા છે ને હવન જોવે છે, ગોજિયા પરિવારનો છે ને હવન, હા સમરથ ધામ ઈ જોવે છે લાઈવ.
એટલે
હા, અને આને જો નીંદર આવે હાવ. મીંડી, એ મીંડી હિંગણા જતા એની કેવા કરી નાખ્યા કંધારી.
ઉઠાડાય નહીં તો
ઉમાં પછાડી પછાડી હિંગણા હાવ ઝીણા કરી નાખ્યા.
નકર આપણે બે ખાવ એન્ડમાં.
હા, ઊંચો બેહી જા. હાલો તમે બે ફૂઈ ભત્રીજો એકાદું કીર્તન સંભળાવો.
કયું ગાહું ભાઈ? એમાં તું ગાય મને તો વાહે આવડે ભલે.
ઓલે આપણે હવારી કયું ગાયું ગટા?
દ્વારિકાનો નાથ મારો રાજા રણ, દ્વારિકાનો દેવ મારો રાજા રણ છોડ છે, તેને મન માયા લગાડી રે. ગાયોનું ગોવાળ મારો રાજા રણ છોડ છે, તેને મન માયા લગાડી રે.
બસ બે કડી આવડે ભાઈ અમને.
દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયું, સામળિયાને વાડી જોયો, ગોમતીમાં પાપ ધોયો, ઉઠેલા લુખમણી જોયા, દેવભૂમિમાં સદગુરુ ખોયા. તું યશોદાનો લાડકવાયો, નાનાની આંખોનો તારો, ચોરી માખણનો નારો, ગોવાળો યદવારો, ગોપીઓનો મનહારો, કાળિયા તું કામણના, ગોકુળથી મથુરા આવ્યો, રાણાને જય ભક્તિ માગી.
વાહ, આને આવડે તાર કોઈને?
વાહ, પ્રીતભાઈ, વાહ.
ઈ રોગી તાળી ઉપાડતા જાય. કયું ગા તનજી આવડે ઈ?
આપણે તાળી તો પાડી શકીએ ને એમ.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ના થાય. મીઠુલી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફરિયામાં દીઠા ભગવાન, ચરણો પોખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મલ ત્યાં ખડખડતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે રહેલાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
હા, બોલી એમ ના લે ગટા કહેતા તાર ફોઈને કહેતા એમ ના લે કે કંઈક ઇનામ દ્યો.
આવડે નહીં તો તાળી જ પાડું ને કા ભાઈ?
એમ નહીં.
તો શું કરું, જામ કરું કા?
હાલો, તો વાગી ગયા છે 4:30 અને જો બધા ઉઠી ગયા, હું એક જ વાહે રહી ગયા છે ઉઠવામાં. સુતા હોય ને તે 1:30-2 વાગી જાય. અને જો જસ્મીનનું કામ ચાલુ થઈ ગયું અટાણમાં.
હું તો જો ચોખ્ખું મીણું ચાંદી જેવું.
એ જતા જતા ચોખ્ખું કરેલું હાવ.
અને આપણે તો છે ને બહાર આપણે ડબરા જોયા.
જવા દે ઓટો ને ગોટો. અને અહીંયા છે ને પોપટ બાપા ચા પીએ. ભેહું બાંધવાનું બાકી, પણ મોડેકથી બાંધી. તડકો બહુ પડે એટલે મોડી બાંધી. જ્યાં અહીંયા છે ને લાગી ગયું છે પોપટ બાપાને, તે જ્યાં બેઠા છે. એટલે હમણાં એક દી વ્લોગ નહોતો આવ્યો. આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. પછી આપણે હે ને આજનો વ્લોગ પછી એડિટિંગ કરવાનું હોય ને પછી.